સુરતમાં આગની ઘટનાઓ બની રહી છે ત્યારે સરથાણા ખાતે આવેલ બર્ગર કિંગમાં આગ લાગતા ભાગદોડ મચી ગઈ હતી. આગમાં એક મહિલા કર્મચારી દાઝી જતા તેને હોસ્પિટલે ખસેડાઈ છે.
સરથાણા વિસ્તારમાં આવેલા એક રેસ્ટોરન્ટમાં આજે સવારે અચાનક આગ ફાટી નીકળી હતી. ઘટનાને પગલે ત્યાં હાજર લોકો તેમજ કર્મચારીઓમાં ભાગાદોડી મચી જવા પામી હતી. ઘટના અંગે જાણ કરાતા અલગ અલગ ફાયર સ્ટેશનથી ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો અને આગને કંટ્રોલમાં લેવાની કવાયત હાથ ધરી હતી. એટલો જ નહીં, આ ઘટનામાં એક મહિલા કર્મચારી પણ હાથના ભાગે દાઝી ગઈ હતી, જેથી તેને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાઈ હતી. તો આગ અંગે ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે સરથાણા જકાતનાકા તક્ષશિલા પાસે આવેલા અવધ વિક્ટોરિયા બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર ઉપર બર્ગર કિંગ રેસ્ટોરન્ટ આવેલી છે. રેસ્ટોરન્ટમાં આગ ફાટી નીકળી હતી. જોત જોતામાં આગ આખા રેસ્ટોરન્ટમાં પસરી જવા પામી હતી, જેના પગલે ત્યાં કામ કરી રહેલા કર્મચારીઓ તેમજ હાજર લોકોમાં ભાગદોડ મચી જવા પામી હતી. ઘટના અંગે જાણ કરતા જ કાપોદ્રા અને મોટા વરાછા ફાયર સ્ટેશનની ફાયર બ્રિગેડના જવાનોનો કાફલો ઘટના સ્થળે પહોંચી જવા પામ્યો હતો અને આગને કંટ્રોલમાં લેવાની કવાયત હાથ ધરી હતી. ફાયરના ઓફિસરે વધુમાં જણાવ્યું હતું કે ગેસ લીકેજને કારણે આગ લાગી હતી. આગની લપેટમાં આવતા યમુના વડવી નામની મહિલા કર્મચારી હાથના ભાગે દાઝી જવા પામી હતી. તેમજ કાચનો દરવાજો તૂટી ગયો હતો અને મશીન પણ બળીને ખાખ થઈ જવા પામ્યા છે. અઝર કુરેશી સાથે હર્ષદ સેઠા.